6.5 કરોડ ગુજરાતીઓના સપના છે અને આ ગુજરાતીઓના સપના વેચ્યા હતા આદરણીય વડાપ્રધાનશ્રીએ. તમે જુઓ, અહીંથી સી પ્લેન માટે આટલો મોટો ખર્ચો કરી દેવામાં આવેલો હતો. આ તમે જોઈ શકો છો, અહીંયા એનું તરતું એરોડ્રામ છે. આથી અહીંથી પ્રવાસીઓ બેસતા હતા અને મોદી સાહેબ પણ અહીંથી જ સરસ રીતે સી પ્લેનમાં ઉડ્યા હતા. આજે અહીંયા તાળા પણ નથી લાગેલા, પરંતુ આવા વાયરો બાંધી દેવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે આ બાવા બાજી ગયા છે. પાણી જે છે એની અંદર પણ જે પ્રમાણે કચરો જામી ગયો છે. મને લાગે છે કે ભવિષ્યમાં સી પ્લેનની ચાલુ થવાની સંભાવનાઓ અને આશાઓ એક ગુજરાતી તરીકે આપણે કોઈએ રાખવી ના જોઈએ.